રાવણ કેવો હતો? સીતાજીએ કીધું, મેં રાવણનું મોઢું નથી જોયું કોઈ. સીતાજીએ રાવણની સામે નજર નહોતી કરી. જાનકીજીએ કોઈ દિવસ રાવણ સામે આંખ નહોતી મિલાવી. એનું કારણ. અને એક દિવસ એક દીકરીએ પ્રશ્ન પૂછ્યો જાનકીજીને કે જાનકી, હા બેન, એ કે તું રાવણની લંકામાં રહી એ સમય કેમ પસાર કર્યો? એટલે સીતાજીએ કીધું, જવા દે ને, એ વાતો યાદ નથી કરવી. ના ના, મારે જાણવું છે કે લંકામાં તે સમય પસાર કેમ કર્યો, લંકામાં રાવણ કેવો હતો, લંકાનું વર્ણન કર. સીતાજીએ કીધું, મેં લંકાનું વર્ણન હું કરી શકું કારણ કે હું લંકામાં ફેરી નથી, એટલે મારાથી વર્ણન ન થાય. પણ છતાંય રાવણ કેવો હતો? સીતાજીએ કીધું, મેં રાવણનું મોઢું નથી જોયું કોઈ. સીતાજીએ રાવણની સામે નજર નહોતી કરી. જાનકીજીએ કોઈ દિવસ રાવણ સામે આંખ નહોતી મિલાવી. એનું કારણ જગદંબા છે અને રાજા દશરથે એની પાસેથી વચન લીધેલું કે તું કોઈ સામે જરાક ગરમ થઈને નજર પણ ન મિલાવીશ. કારણ કે જાનકીજી જ્યારે પરણીને આવ્યા ને, પહેલે જ દિવસે રાજભવનમાં ભોજન પીરસવાની પરંપરા, નવી લાડી હોય ને રસોઈ બનાવે અને પીરસે. ત્યારે ભાઈઓ બેઠા છે, દશરથજી બેઠા છે. દશરથજીના આજ આનંદના મોજના તોરા છૂટી રહ્યા છે. ચાર ચાર દીકરાને પરણાવ્યા, સારા વેવાઈ મળ્યા. સારા વેવાઈ ભગવાનની દયાથી હોય તો મળે, બાકી તો અને વેવાઈ સારા જ હોય બધા. ક્યાં સુધી ખબર છે? લગ્ન થાય ત્યાં સુધી. પછી બીજા વર્ષે ખબર પડે કે વેવાઈ કેવા ભટકાણા. હે, એટલે વેવાઈના વખાણ પાંચ વર્ષ પછી કરવા, પહેલા ન કરવા. સારા જનક જેવો વેવાઈ મળી ગયો, બીજું શું જોઈએ? અને જાનકીજી પીરસવા આવ્યા. અમુક લોકોમાં લાપસી બનાવે, અમુકમાં ખીર બનાવે, પરંપરા પ્રમાણે. અવધના મહેલમાં જાનકીજીએ પોતાના હાથે ખીર બનાવી અને ખીર બધાને પીરસી છે. ખીર પીરસાણી બરાબર એ જ સમયે રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન મહારાજ દશરથ બેઠા છે અને ભોજનની થાળીમાં અચાનક પવનની ઝાપટ આવી, બારી ખુલી હતી ને એમાંથી ઘાસનું એક તણખલું આવ્યું અને દશરથજીની થાળીમાં ખીર ઉપર ઘાસનું તણખલું પડ્યું. જાનકીજીની નજર પડી કે આજ પહેલા જ દિવસે મેં મારા હાથે રસોઈ બનાવી, પીરસી અને હજી તો હું વળી છું ત્યાં ઘાસનું તણખલું પડ્યું, મારા દશરથ શું વિચારશે? ઘણી વખત જોજો માખી પડે ઉપરથી તોય અમુક માણસો ડખો કરે કે તારું ધ્યાન નથી ને માખી ભેગી રાંધી દીધી ને આમ ને તેમ ને, એટલે કદાચ ખરાબ છાપ પડે. એટલે બહેનો રસોઈ બનાવતી વખતે ખાસ ધ્યાન રાખે. અને બહેનોનું બીજું કંઈક આવે ન આવે, પ્રસાદીમાં વાળ તો લગભગ ને આવતા જ જોજો.
વાળ આવે એટલે સમજવાનું શનિ તમારી પનોતી ચાલુ થઈ જાય. ખાવામાં વાળ આવે તો પિતૃદોષ છે, એની પણ એક નિશાની. એ બધા કારણોમાં નથી જવું આપણે. પણ એ દૂધપાકના કટોરામાં થાળીમાં ઘાસનો તણખડો પડેલો જોયો અને જાનકીએ જરાક આમ દૂધપાક સામે જરાક નજર કરી, પવનને ઠપકો આપ્યો, તને શરમ નથી આવતી? આજ પહેલા દિવસે જગદંબા છે, ઠપકો આપી શકે. પહેલા જ દિવસે મારો સસરો ને મારા પતિને જમવા બેઠા છે, મારા દિયર ને બધા, હું પીરસું અને તારાથી આજ રહેવાનું નહીં. જરાક પવન તો છાનો ન રહી શકો. આ પવનની ઝાપટ આવીને ઘાસનું તણખું મારા સસરાની થાળીમાં પડ્યું છે. તણખલા ઉપર ક્રોધ આવ્યો અને સીતાજીએ જરાક આમ લાલ આંખ કરીને આંખમાંથી અગ્નિ નીકળ્યું, તણખલો બરી ગયો. તણખલો બરી ગયું. રામને ખબર નથી, લક્ષ્મણજી નથી જાણતા, ભરતજી નથી જાણતા, પણ દશરથજી જોઈ ગયા. દશરથજી સમજી ગયા કે આપણા ઘરમાં જેને પુત્રવધુ તરીકે હું લઈ આવ્યો છું સાક્ષાત જગદંબા છે, એ સામાન્ય સ્ત્રી નથી. હવે જો કુટુંબ હોય ત્યાં તો ડખાય થાય, રાજ પરિવાર હોય ગમે ને ડખા તો બધે છે. જો કોઈ એવું ધારતા નહીં કે આના ઘરમાં નથી એમ. કોઈને કોઈ સ્વરૂપમાં વિવાદ દરેક ઘરમાં થતો જ હોય. કાલ સવારે મારા ચાર દીકરા છે, ચાર વહુ ચાર દીકરા ભેગા થાય, કોઈ એવો નબળો માણસ આવી જાય ને કાંઈક ડખો થાય ને જો આ દીકરીની આંખ લાલ થશે ને તો અયોધ્યા સળગી જશે. જગદંબા છે. એટલે ભોજન કરીને દશરથ ઉભા થયા ને ત્યારે જાનકીને કીધું, બેટા આજ મારે તને એક વાત કરવી છે. શું શું કરવાની? મારે તારી પાસે વચન જોઈએ છે. કયું વચન જોઈએ? આજ પછી જિંદગીમાં તું મને વચન આપ કે તને જ્યારે પણ ક્રોધ હોય ને ત્યારે તું કોઈની સામે નજર નહીં મિલાવે, કોઈની સામે તું નજર નહીં મિલાવે, કોઈને નજર જોઈશ નહીં તું. કારણ પોતાના પરિવારને બચાવવા માટે દશરથજી આ માગ્યું છે. જો નજર મિલાવશે તો બળી જશે, અને તારી નજર બે ફૂટથી દૂર જવી જોઈએ, નીચે જ નજર રહેવી જોઈએ. અને જાનકીજીએ વચન આપ્યું હતું કે હું કોઈ દિવસ, પિતાજી તમને વચન આપું છું કે મને જ્યારે પણ ગુસ્સો આવશે ત્યારે મારી નજર બે ફૂટથી વધારે નહીં જાય. અને જાનકીજી આ વચન આપ્યું ને એટલે જ કોઈ દિવસ તમે ઓલી સિરિયલમાં પણ જોઈ છે, એમની નજર નીચે જ રહી. અને જો રાવણ જ્યારે આવતો ને સીતાજીને બહુ ક્રોધ આવતો, અને કદાચ સીતાજી દશરથને વચન ન આપ્યું હોત ને ખાલી સીતાજીએ જોયું હોત ને તો હનુમાનને લંકા બાળવા આવવાની જરૂર નહોતી, લંકા તો જાનકીજી બાળી દેત.